ઓલપાડ અને ચોર્યાસી વિભાગના સુરતી દરજી જ્ઞાતિ પંચ સમાજનું ચોવીસમું ત્રિવાર્ષિક અધિવેશન તથા ત્રેવીસમો શૈક્ષણિક પુરસ્કાર સન્માન સમારોહ ઓલપાડ ખાતેની મહાદેવ શાસ્ત્રી વિદ્યાલયમાં યોજાયો હતો. ઓલપાડ- ચોર્યાસી વિભાગ સુરતી દરજી જ્ઞાતિ પંચનું ચોવીસમું અધિવેશન ઓલપાડ ધારાસભ્ય મુકેશ પટેલની ઉપસ્થિતિમાં સમાજના અગ્રણી દીપક એસ ટેલરના અધ્યક્ષપદે યોજાયું હતું. આ કાર્યક્રમમાં પંચના માનદ મંત્રી જિગ્નેશ પી ટેલરે સને ઓગણીસો બાવીસમાં સ્થપાયેલ આ પંચનો એકસો ત્રણ વર્ષના ઇતિહાસનો ચિત્તાર રજૂ કર્યો હતો. પ્રમુખ વિનોદભાઈ ટેલરે જણાવ્યું હતું કે આ પંચ સમાજના ઉત્થાન સાથે વિધવા બહેનો અને અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને જરૂરી સહાય ઉપરાંત તેજસ્વી તારલાઓને પારિતોષિક એનાયત કરી પ્રોત્સાહન આપવાનું કામ કરી રહી છે. આ પ્રસંગે ઓલપાડના ધારાસભ્ય મુકેશ પટેલે આજથી એકસો ત્રણ વર્ષ પહેલા સમાજની સ્થાપના કરનાર પાંચ સ્વર્ગસ્થ વડીલોની સમાજ સંગઠન કરનારા ભગીરથ પ્રયાસને બિરદાવી કહ્યું હતું કે આજે આ વડીલોએ સ્થાપેલ પંચમાં વિવિધ અગ્રણીઓએ યોગદાન આપી વિકાસ કરતા આજે આ પંચ વટવૃક્ષ બની ગયું છે. આ પ્રસંગે મહાનુભાવોના હસ્તે સમાજની વિકાસ ગાથા ઉજાગર કરતી ઓપેરા બુકનું વિમોચન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પ્રમુખ સ્થાનેથી દીપકભાઈ ટેલરે સમાજની એકતા અને સંગઠન માટે સૌએ ખભે ખભા મિલાવી પંચમાં યોગદાન આપવા અપીલ કરી હતી. આ કાર્યક્રમમાં સમાજના અનેક અગ્રણીઓ સાથે મોટી સંખ્યામાં સમાજના યુવાનો, યુવતીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
વિભાગ સુરતી દરજી પંચ, આ પંચની સ્થાપના ઓગણીસો ને બાવીસથી આજથી એકસો ને ત્રણ વર્ષ પહેલા કરવામાં આવેલી હતી. અમારા વડીલોથી માંડીને અત્યાર સુધીના તમામ હોદ્દેદારો અને કાર્યકર્તાઓએ આ એકસો ત્રણ વર્ષ સુધી આ સંસ્થાને સંભાળી. તો આજે આ સંસ્થા ખૂબ જ મોટા પાયે ઘણી બધી વિવિધ સંસ્થા સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહી છે, જેવી કે અમે વિધવા વિધવા સહાય, શૈક્ષણિક સહાય, શૈક્ષણિક પુરસ્કાર અને યાત્રા પ્રવાસનું આયોજન કરીએ છીએ. સાથે સાથે આજે અમારો ચોવીસમો ત્રિવાર્ષ ત્રિવાર્ષિક અધિવેશન અને ત્રેવીસમો શૈક્ષણિક પુરસ્કાર સન્માન સમારંભ મહાદેવ શાસ્ત્રી વિદ્યાલય ઓલપાડ ખાતે યોજવામાં આવ્યો છે, જેમાં અમે એકસો ને આઠ જેટલા વિદ્યાર્થીઓને ચાંદીના મેડલથી સન્માનિત કરવાના છે, એઓને સન્માનપત્ર આપવાના છે. આ સમારંભમાં ના પ્રમુખ તરીકે શ્રી દીપકભાઈ ઈશ્વરભાઈ ટેલર ઓલપાડ, મુખ્ય મહેમાન તરીકે શ્રી મહેન્દ્રભાઈ છગનભાઈ ટેલર સાયણ, અતિથિ વિશેષ શ્રીઓ તરીકે શ્રી ઠાકોરભાઈ દયાભાઈ ટેલર નાના વરાછા, શ્રી નરેન્દ્રભાઈ ગેલાભાઈ ટેલર રાંદેર, શ્રી છગનભાઈ ગોપાલજી ટેલર રાંદેર અને મહિલા અતિથિ વિશેષ તરીકે દીપ્તિબેન પ્રવીણચંદ્ર ટેલર અડાજણ અને બીજા મહિલા અતિથિ વિશેષ તરીકે જ્યોતિબાળાબેન મહેશભાઈ ટેલર વરિયાવ ઉપસ્થિત રહ્યા છે.
Mahendrasinh Mangrola, Drashtikon news, Surat.